નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઉમરગામમાં મોટી દુર્ઘટના, લોખંડનો શેડ શેડ પડતા નવ કર્મચારી દબાયા, એકનું મોત. વાપીના ઉમરગામ જીઆઈડીસીમાં પ્લાસ્ટિકની ચીજવસ્તુ બનાવતી કંપનીમાં મંગળવારે સવારે અચાનક લોખંડનો શેડ તૂટી પડ્યો હતો. આ દુર્ઘટનામાં નવ કર્મચારીઓ કાટમાળમાં દબાઈ ગયા હતા, જેમાં એકનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે ચારને સામાન્ય અને ત્રણ કર્મચારીને ગંભીર ઇજા પહોંચી હતી. શેડ પર પ્લાસ્ટિકના દાણા ભરેલી બેગો મૂકવાને કારણે ઘટના બનતા કંપનીની ગંભીર બેદરકારી સામે આવી છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. મળતી માહિતી અનુસાર, ઉમરગામ જીઆઈડીસીમાં પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ બનાવતી જીબી પેક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની આવેલી છે. મંગળવારે સવારે કંપનીમાં ઊભો કરાયેલો લોખંડનો શેડ અચાનક તૂટી પડતા નજીકમાં કામ કરતા નવ કર્મચારીઓ કાટમાળમાં દબાયા હતા. આ ઘટનાને પગલે ભારે દોડધામ મચી ગઈ હતી. મેનેજર, સહકર્મચારી સહિત લોકો દોડી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને એક પછી એક નવ કર્મચારી મહેન્દ્ર દાસ, શુભમ કુશવાહ, અમરનાથ સરોજ, શુભ લાડ, સુરેન્દ્ર બહેરિયા, સાજિદ ખાન, વિકાસ ચૌધરી અને ભાવિન જોશીને બહાર કાઢ્યા હતા. જોકે ભાવિન જોશીને ગંભીર ઇજા થતાં મોત નીપજ્યું હતું. ચાર કર્મચારીને સામાન્ય ઇજા થઈ હતી, જ્યારે ત્રણને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે ઉમરગામ પોલીસ મથકના પીઆઈ ચૌધરી અને ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને લોખંડના શેડ પર પ્લાસ્ટિકના દાણા ભરેલી બેગ મૂકવાને કારણે વજન વધી જતા ચોમાસામાં પવન અને વરસાદને કારણે શેડ તૂટી પડ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. T V news Gujarati, Vapi.